તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને લઈને નવા વકીલની એન્ટ્રી થઈ ગઈ છે. બિલકુલ, અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને લઈને ફરી એક નવા વકીલની એન્ટ્રી થઈ. સૌથી મોટામાં મોટા વકીલ કે જેમની એન્ટ્રી સાહેબ આ મેટરની અંદર થઈ ગઈ. છેલ્લા 1.5 મહિનાથી એ લગાતાર જેલની અંદર ચૈતર વસાવા જે છૂટી નથી રહ્યા, એમને જામીન નથી મળતા અને જ્યારે જ્યારે એમની અરજીની તારીખ આવે ત્યારે ત્યારે સાહેબ કાંઈક ને કાંઈક નવાજૂની થતી હોય છે. હવે એને લઈ અને સાહેબ સૌથી મોટામાં મોટા જેટલા પણ વકીલો છે એમની હવે એન્ટ્રી થઈ ગઈ. ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. ડેડિયાપાડાના ધારાસભ્ય એ ચૈતરભાઈ વસાવા કે જે એટીવીટીની બેઠક ચાલી રહી હતી, એ એટીવીટીની મિટિંગની અંદર સાહેબે છૂટો કાચનો ગ્લાસ ફેંક્યો અને ત્યારબાદ ત્યાંથી સંજયભાઈ વસાવાએ એફઆઈઆર દાખલ કરી. ત્યાર પછી આપણે જોયું પણ હશે કે ડેડિયાપાડામાંથી ચૈતરભાઈ વસાવાને વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર લઈ ગયા. ત્યાર પછી વડોદરાની જેલની અંદર રાખવામાં આવ્યા એમને. પણ હવે સાહેબ વાત કરવામાં આવે તો તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ અને તારીખ ઉપર તારીખ પડવાથી ચૈતરભાઈ વસાવાની મુશ્કેલીઓ વધી ગઈ ભાઈ. હવે જો ચૈતરભાઈ વસાવાની મુશ્કેલી વધી એ માટે સાહેબ આમ આદમી પાર્ટીના જેટલા પણ ધારાસભ્ય છે એમનું કહેવું એવું છે ભાઈ કે ક્યાંક ને ક્યાંક વકીલો બદલવામાં આવે ભાઈ. જ્યાં સુધી વકીલો બદલવામાં નહીં આવે ત્યાં સુધી આ મેટર આવી રીતે ચાલતી રહેશે અને ચૈતરભાઈ વસાવાને ન્યાય નહીં મળે એવું સાહેબ વકીલો કહી રહ્યા છે. એટલું જ નહીં, વકીલોની સાથે સાથે ભાઈ એવું આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પણ કહી રહ્યા છે. હવે આગળ વાત કરવામાં આવે તો શું ખરેખર આ મેટરની અંદર સાહેબ આમ આદમી પાર્ટીમાંથી કોઈ પણ એવો ધારાસભ્ય હોય કે જેમને એવું કીધું હોય ભાઈ કે શું ખરેખર ચૈતર વસાવા જોડે અન્યાય થઈ રહ્યો છે, જે બિલકુલ એવું કીધું હોય તો એ છે મિત્રો ઈસુદાનભાઈ ગઢવી. ઈસુદાનભાઈએ એવું કીધું કે ચૈતરભાઈ વસાવા જોડે અન્યાય થઈ રહ્યો છે. જો ચૈતરભાઈ વસાવા જોડે અન્યાય ન થઈ રહ્યો હોય તો પછી ચૈતર વસાવા આટલા સમય સુધી કેમ જેલમાં રહે? જ્યારે જ્યારે ચૈતર વસાવાની વાત કરવામાં આવે ત્યારે ત્યારે એ ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થતો જોવા મળે છે. ચૈતર વસાવાની જેલની બહાર ન આવે ચૈતર વસાવા જેલની બહાર એ માટે સાહેબ એ નવા નવા કાવતરાઓ ઘડી રહ્યા છે એવું ઈસુદાનભાઈ ગઢવીનું કહેવું છે. શું મિત્રો તમને લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આમાં કંઈક રાજકીય પક્ષ હોઈ શકે? કેમ કે ભૂલ તો ગમે એનાથી થઈ જાય ભાઈ, જામીન પણ મળી જાય, પરંતુ આ મેટરની અંદર સાહેબ એવું લાગી રહ્યું છે ને કે ક્યાંક ને ક્યાંક વકીલોની પણ બદલી કરવામાં આવે ને એવું લાગી રહ્યું છે. બાકી તમને શું લાગે મારા ભાઈઓ અને બહેનો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.